રામ રામ બધા ખેડૂત ભાઈઓને. આજે હું આવ્યો હતો એક ખેડૂતની મુલાકાતે, જે મેં 15 દિવસ પહેલા દવા છાંટી હતી. ખેડૂત ભાઈ, દવાનો ડોઝ એને લખી દીધો હતો, કારણ કે એને પાણીની બહુ તકલીફ હતી ને મેં તૈયાર કીધું હતું કે ઓછે પાણીએ, જો છેલ્લે પાણી ન પીએમ હોય તો પણ પોપટા ભરવામાં ઓછું નુકસાન જાય એવો ડોઝ હું તમને આપીશ. અને ખેડૂત મિત્રો, હું જે લખી દેતો હોય ડોઝ અથવા ભલામણ કરતો હોય, ત્યાં 15 દી પછી જાતો હોય, દવાનું રિઝલ્ટ જોતો હોય, પછી એમ આગળ શું કરવું જોઈએ એ ખેડૂતને સમજાવતો હોય, ખર્ચે હું જાતો હોય ખેડૂતને, કારણ કે ખેડૂત કંઈક આગળ આવે ને ખેડૂત કંઈક જાણે. તો વિડીયાની અંત સુધી બન્યા રહેજો. આગળ હું તમને લાઈવ દવાની માહિતી આપીશ કે એ લોકો સાથે જ છે અને આ શેણામાં હવે પાણી નથી જડે એમ, તો હું શું કરવું જોઈએ અને દવા વિશે પણ સમજાવીશ તમને બધાને. તો વિડીયાના અંત સુધી બન્યા રહેજો. ખેડૂત મિત્રો, આ ચણા છે 5 નંબર અને આમાં હવે પાણી જડે એમ નથી, તો શું કરવું જોઈએ કે જેથી પોપટા ભરાવામાં આપને ઓછું નુકસાન જાય અને દાણો પણ નાનો ન રહી જાય. તો પેલું ખેડૂત મિત્રો કે આમાં આપણે વધારે પડતું પોટેશિયમ પોટાશ વાળું કોઈ પણ જે વોટર સોલ્યુબલ ખાતર આવે એ છાંટવું જોઈએ અને સાથમાં થોડું ઘણું નાઇટ્રોજન હોવું જોઈએ. તો એમાં બેસ્ટ હશે 13-0-45 કે તો એની સાથે શું નાખી શકાય? તો કે એની સાથે જે આપણે કેલ્શિયમ બોરોન આવે એ, મેં કેલ્શિયમની તમને આગલા આ જ ખેતરમાં માહિતી આપી હતી કે એનાથી શું ફાયદા થઈ શકે, એ તમને હું આજ લાઈવ બધું બતાવીશ, તો જોડાયેલા રહેજો. ખેડૂત મિત્રો, એમાં એવું થતું હોય કે જ્યારે આપણા શેણામાં પોપટા બનતા હોય ત્યારે શેણાને વધારે ખોરાક યાને વધારે માઇક્રોમીટરની જરૂર પડે. હું હર વિડીયોમાં તમને કહેતો હોય કે જ્યારે આપણે શેણાની ડાયર આ રીતે હાલતી હોય ખેડૂત મિત્રો, ત્યારે એને વધારે પોષક તત્વોની જરૂર પડે, જેમ કે માઇક્રોન્યુટ્રન્ટની. નકર આ ડાયર અહીંથી રોકાઈ જતી હોય ને એટલા પોપટાથી છોડવો સુહાઈ જતો હોય, તો એના માટે શું કરવું? એના માટે કોઈ પણ જાતના માઇક્રો ન્યુટ્રન્ટ દઈ શકાય, જેમ કે પોષક સુપર આવે છે, જેમ કે micronutrient mix micronutrient grade 4 આવે છે, બીજા એવા ઘણા પણ કોઈ પણ. પછી એક ખેડૂત મિત્રો એક બહુ સારું આવે છે જે મની બેગના નામથી ખેડૂતમાં પ્રખ્યાત છે, એમાં બધા એસિડ આવતા હોય, એનું પણ ખેડૂત મિત્રો કામ સારું છે. અને જો તમારા શેણામાં પાણી જડે એમ હોય તો છેલ્લા ડોઝમાં 0-0-50 આપવું ખેડૂત મિત્રો, કારણ કે એમાં સલ્ફર આવે 17% અને 50% પોટાશ આવે, એટલે સંપૂર્ણ છોડવાના પોપટા ભરાઈ જતા હોય એકાયરે અને એકાયરે શેણા પાકી જતા હોય.
તો અને આજે હું તમને લાઈવ આપવાનો છું, જેમ કે હેમુદાનભાઈ આજ છેલ્લો ડોઝ છાંટે છે, એને પણ તો એની હારે પણ થોડીક વાત કરીશું કે ચણા કેવું રિઝલ્ટ છે, શું થાય, કેટલું ઉત્પાદનનો અંદાજ છે. તો બન્યા રહેજો. શું કે હેમુદાનભાઈ?
હો રાજેશભાઈ, હો એકદમ મજા મજા કયો.
સારું ભાઈ? હવે અમારા ખેડૂત મિત્રોને થોડુંક જણાવો કે આ શેણામાં કેવું રહ્યું, શું છે, આગળ શું કરી શકાય?
તો રાજેશભાઈ, જે મુતાબિક તમે દવાનો છંટકાવ કરવાનો કીધો હતો, આપણે એ પ્રમાણે બધો છંટકાવ કર્યો. હવે છેલ્લો ડોઝ હાલે તો કે પાણીની સમસ્યા વધારે હતી, તો એ પ્રમાણે આપણે દવા છાંટવાનું તમે કીધું હતું, આપણે એ દવા છાંટીએ છીએ.
સરસ હેમુદાનભાઈ. તો ખેડૂત મિત્રો, આજ હું એમને છંટકાવ કરાવું છું જે કેલ્શિયમ બોરોન તમે મારા હર વિડીયોમાં સાંભળ્યું હોય છે. સાથમાં છે 13-0-45, એ પણ હું તમને આગળ બધું બતાવીશ. અને ખેડૂત મિત્રો, આ શેણાની ઉમ્મીદ તો અમને બહુ હતી, પણ હવે પાણીનો ક્યાંય મેળે એમ આવે એમ નથી. સેટો હજારો ફૂટ સુધી પાણી થઈ રહ્યું, તો એ હવે આપણે કોશિશ કરી કે ખેડૂતને વધારે વધારે ઉત્પાદન મળે, કારણ કે મારો તો ધ્યેય એ જ છે, હર ખેડૂત મારો પરિવાર, ખેડૂતને ઓછામાં ઓછું નુકસાન જાય એવી હું કોશિશ કરતો હોય. અને તમારો પણ સપોર્ટ સારો મળે છે. અને ખેડૂત મિત્રો, હું ક્યાંય શેટો શેટોથી દવા છાંટતા હોય ત્યાં જતો હોય, પછી એને ભલામણ કરતો હોય, પછી એનો રિઝલ્ટ કેવું આવ્યું એ પણ કહેતો હોય. અને જો એક ભાઈ મને દવાનો સપોર્ટ, એજન્સીવાળો સપોર્ટ કરે છે, ત્યાંથી હું તમને ડબલા બતાવી અને એ દવાના કિંમત, કેટલો ડોઝ આપવો જોઈએ એની પણ માહિતી આપતો હોય. એમાં ઘણા મિત્રોને એ નથી થોડુંક ગમતું કે કિંમત ન કહેવાય, કાંઈ વાંધો નહીં, તમે સમજી શકો એ કોણ હશે એ, આપણે એની વિશે વાત નથી કરવી, પણ એની કિંમત તમને પણ હોતે જણાવતો હોય. એનું કારણ છે ખેડૂત કે હર ખેડૂતને જાણવાનો અધિકાર છે કે એની કિંમત શું છે, કેટલા એગ્રોવાળા લે છે. ખેડૂત મિત્રો, હું તમને આગળ દવા પણ બતાવીશ કે કેટલાની દવા આવે, લાઈવ દવાની કિંમત પણ કહીશ ખેડૂત મિત્રો. અહીંથી કિંમત પણ હું કે એને મેં ભલામણ કરી હતી. એક તો ખેડૂત મિત્રો, મેં એને 13-0-45 છટવું છું, કારણ કે 13% નાઇટ્રોજન આવે ને 45% પોટાશ આવે. આમાં આપણે સલ્ફર કાઢી નાખ્યું, કારણ કે પાણીની સમસ્યા છે, મેં જે આગળ એમ કીધું એમ. આનું માપ છે ખેડૂત મિત્રો પપે 100 ગ્રામ, અને આની કિંમત છે ખેડૂત મિત્રો 180 રૂપિયા. યાદ રાખજો ખેડૂત મિત્રો, 180 રૂપિયા. તમારે જે હોય 10-15 રૂપિયાનો ફેરફાર થઈ શકે, આની કિંમત એટલી છે. બીજું છે ખેડૂત મિત્રો, કાર્બન જેબ મેન્કોજેબ, જે આપણે સાપના નામે પણ ઓળખી છે. મેં તમને ઘણીવાર કીધું કે જો કંપની બદલે તો નામ બદલી જાય, તો આમાં સફર લખેલ છે, બાકી ટેકનિકલ ઈ જ હોય, કાર્બન જાઇબ મેન્કોજેબ. અને આનું માપ છે ખેડૂત મિત્રો પપે 40 ગ્રામ.
અને આની કિંમત છે ખેડૂત મિત્રો 500 ગ્રામના 250 રૂપિયા. તો આ કિંમત પણ હું કહેતો જાય. અને મેં નાખ્યું હતી, બહુ ઈરનો અટેક નહોતો ખેડૂત મિત્રો, એટલે મેં નાખ્યું હતી આમાં ઈરની કિંગ, જેમાં આમાં કોરાજનનું જ ઝેર આવે ખેડૂત મિત્રો, અને કામ બહુ સારું છે. અને આની કિંમત છે 100 ml ના 300 રૂપિયા અને રિઝલ્ટ પણ સારું છે ખેડૂત મિત્રો. બીજું મેં આમાં નાખ્યું છે કેલ્શિયમ બોરોન, જે મેં દવાના ડબલામાં પણ તમે ઘણીવાર મેં એગ્રો ભાઈ એજન્સીમાં સાંભળ્યું છે, એટલે એ પણ નાખ્યું હતું. અને આ સેલો ડોસર ઉત્પાદનમાં બહુ વાંધો નહીં આવે. અને અમારા આ વિડીયો કેવા લાગ્યા ખેડૂત મિત્રો એ જરૂર કોમેન્ટ કરજો, કારણ કે આ વિડીયો બનાવવામાં અમને ઘણી મહેનત પડતી હોય. અમે દૂર દૂર છે એજન્સીમાં જતા હોય, દૂર દૂર ખેડૂત પાસે જતા હોય, ફિલ્ડમાં જતા હોય, ખેડૂતની શું તકલીફ છે એ જાણતા હોય. તો અમારી ચેનલ આરે સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે અમને ખબર પડી કે અમારો ખેડૂત પરિવાર, મારો પરિવાર કેવડો છે. જેવડો મોટો પરિવાર થાય એવડી હું હિંમત કરે, કારણ કે મારે ખેડૂતને જાગૃત કરવા છે ને ખેડૂતનું શોષણ ક્યાં કેટલું થાય એ બધું વિડીયોની મારફત બધાને બતાવવું છે. જ્યાં ખબર પડશે મને કે ખેડૂતનું શોષણ થાય ત્યાં હું પહોંચી જાય, બસ તમારો સપોર્ટ જોઈએ. તો આ વિડીયોમાં એટલું જ. વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો તમારા સગા સંબંધીને શેર કરજો, એક કોમેન્ટ અવશ્ય કરજો, અને જો નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બસ આ વિડીયોમાં એટલું જ. મળશું એક નવા જ વિડીયોના. ત્યાં લગી બધાને જય માતાજી.